એ રાત તો નવ વર્ષ થયું હો, તૈયાર બૈયાર થઈને હવે ઘડીક બેહું. મને કે બધા હમણાં ગોમના આવશે, બધા ભેગા થવા. હા, હવે બેહવા દે મને હવે શાંતિ. આવે એટલે બધાને ભેગા થઈએ.
આપણે સાહેબને કરે, સરપંચને ઘર આવ્યો તો સરપંચ આપણે રમણ કરતા આવીએ નવ વર્ષ.
હા કાકા, હવે નવું વર્ષ એટલે જવું તો પડે જ ને સરપંચના ઘેર.
સરપંચને મળતા
લાગે ચંદુ કાકા ને એમનો ભત્રીજો બે આયા એવું લાગે છે. હવે આ એ બે જ જણા છે, આયા ખરા. હા હા,
આવીએ, આપણે રમણ કરતા આવીએ નવ વર્ષ.
નવા વર્ષનું તો જવું પડે.
રામ રામ ચંદુ કાકા, રામ રામ.
રામ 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 રામ.
રામ. બેહો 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 બે ભત્રીજા, બે બે. કેવું ચાલો બોલો?
બસ શાંતિ ચાલે. બોલો સરપંચ તમારે.
ભેગા થઈ ગયા ને ગામમાં બધે?
ના, હજુ જવાનું છે.
એવું હોય ડાયરેક્ટ સીધા આવી જાય એમ ને?
હા, તમને મળવું પડે ને પેલા યાર.
હા, તો મીઠાઈ બીઠાઈ ભત્રીજા જાના મેં મીઠાઈ પડી લેતો હોય ને.
હા સરપંચ,
બોલો બીજું?
બસ બીજું શાંતિ. હા, તમારે કેવું ચાલે?
બસ આ અત્યારે તૈયાર થઈને બેઠો. હું આવતા તૈયાર બૈયાર થઈને બેસી મૂકું, બધા આવે બધા ભેગા થવું.
લો આ મીઠાઈ લાવ્યો હું.
લાવ્યો ને? હા તો લો, હાલ તારા કાકા ને હાલ.
હા લો કાકા, મીઠાઈ ખાવ.
હા,
અને તું એ ખાના મેલો ખુરશીમાં મીઠાઈ. હા, બસ બધા આવે એટલે બધાને આપતા ફાવે ને. બે હોય ગાડી. બોલો બીજું બધું તો છે કાકો ભત્રીજો
હવે મળવા જાય તો તમને કોઈ નવું વર્ષ થયો તો સરપંચ ભેગા થતા આવીએ.
એવું એ સારું કર્યું લે, બધા ભેગા થઈ નવા વાળા તો બધું સારું કરીએ ને કોક તો. હવે આવશે ને બધા ધીરે ધીરે બધા આવશે, બધા ભેગા થતા થતા.
કરવું તો પડશે ને. હા, આમાં આવશે.
હા
હેડો હેડો, સરપંચના ઘેર પૈસા લેવા. જય શ્રી કૃષ્ણ સરપંચ.
હા, જય શ્રી કૃષ્ણ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો છોકરો, ઉભા રહો. આજ નવા વાળાના છોકરાને કોઈક નવું કરવું પડે ને બાબુ આપડે ચંદુ કાકા જ ને.
હા, હાલવું તો પડે ને તારે, છોકરો ખાલી હાથે ના જાય.
એ લ્યો લ્યો હડો.
જય શ્રી કૃષ્ણ ચંદુ બાબા.
હા, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
ઉભા રહો.
લ્યો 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 લ્યો, જય શ્રી કૃષ્ણ.
લ્યો, નવા વાળાના 10 રૂપિયા.
હડો હડો. ભાઈ બેહો, એ ગાડી બેહો, બસ છોકરો બેહો, મીઠાઈ બીઠાઈ ખાઈ જશે.
જય શ્રી કૃષ્ણ ચંદુ બાબા.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. લ્યો લ્યો છોકરો હેડો.
લ્યો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લ્યો લ્યો સરપંચ લ્યો.
લે બકા, લે
ના લે.
સારું સારું, લે ચાલો ચલો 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 લ્યો.
લે લે
હા, જય શ્રી કૃષ્ણ. લ્યો ચલો. હા, જય શ્રી કૃષ્ણ. ચલો ચલો, જય શ્રી કૃષ્ણ. ચલો બેહો બધો છોકરો બેહો બેહો બેહો.
જય શ્રી કૃષ્ણ. જો બેન બેહાડો.
લે જાઓ.
ભત્રીજા, આ છોકરો બધો મીઠાઈ હાલ. તો છોકરો મીઠાઈ હાલ બધો.
હા હા સરપંચ, આપી દઉં બધાને.
હાલો મીઠાઈ હાલ સર, છોકરો મીઠાઈ હાલ. આજ નવા વાળાનો છોકરો આવ્યો સરપંચ ના કહેતો મીઠાઈ બીઠાઈ હાલવી પડે.
લો મીઠાઈ ખાઓ હો નવા વરાની.
હા
અરે કોઈ તાના આવે છોકરા.
હોવા, નવા વરાની મીઠાઈ ખાઓ બધા.
હા, એ વાત તો સાચી ને ચંદુ કાકા. હા
ભાઈ શાંતિ ખાઈને બેસીને જાઓ, બરોબર
હા,
હા
છોકરા?
આ છોકરો હારો કે છોકરો આયો બધો.
લો.
સમજણો ક્યારે છોકરો યાર.
છોકરો સમજો ને કહેવાય સંતો કાકા, સાચી વાત છે. બે હા છોકરો શાંતિ મીઠાઈ બીઠાઈ ખાઈને જાઓ, ફરી ફરીને જાઓ. ગામમાં ફરી આયા કે નહીં ફર્યા?
હા.
હા બસ એવું રહેવાનું, ફરતું રહેવાનું, હરતું ફરતું રહેવાનું ગામમાં હો ને.
બરાબર ભાઈ, મોટા એને પગે પડવાનું, તમારા જોડે એને બાથે પડવાનું, એવું બધું રાખવાનું.
હા હા
ચંદુ બાબા, અમે જઈએ.
હારું હેલો છોકરો જાઓ હો ને.
હા, જાઓ છોકરા,
હા જાઓ જાઓ, ગામમાં બધે ફર્યા હેડો, જાઓ હેડો, હા જાઓ હેડો,
સરપંચ, અમે જઈએ.
શાંતિ ફરી આવજો ગામમાં.
હા જાઓ જાઓ હેડો હેડો હેડો, હા જઈએ જઈએ, ચલો ચલો, શાંતિ જજો પા.
જાઓ હેડો, જાઓ.
હા છોકરો ફળાફૂટ ના કરતા. બધા ગામના મોટા મોટા આગેવાનો આવશે, બધા આવશે આપણા ઘેર આજે.
હા, હવે તો ખરે
એટલે આપણે સરપંચ ઘેર જવું પડશે. આજે બેસતું વર્ષ થયું.
નવા વર્ષ કરવો પડશે ને.
ના, નવા વર્ષ સરપંચ ને બધા અત્યારે ઘેર જ બેઠા છે.
જો આપણા ગામના આગેવાનો આયા હતા આપણા ઘેર આજે, એટલે બધા એ કરીએ ને.
એ રામ રામ સરપંચ.
આવો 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 ભાઈ, Ram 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 Ram, happy new year, Ram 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 Ram
Ram Ram
Ram Ram.
Ram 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 Ram. બરાબર છે ભાઈ, શાંતિ છે. તમે બધા કેવું ચાલે? રામ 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 રામ, એ રામ રામ રામ
રામ રામ.
એ રામ રામ ચંદુ કાકા.
રામ રામ રામ.
હા,
એ રામ રામ.
કેવું ચાલે બોલો?
બસ એમ તો છે અત્યારે તો.
બસ બેહો તાના, બીજું તો શું. અને ભાઈ ભત્રીજા મીઠાઈ બીઠાઈ હાલ બધો
હા સરપંચ, લો મીઠાઈ મીઠાઈ લાવ્યો, ખાઓ નવા વરાની.
તાર નવા વાળાની તાર મીઠાઈ તો હાલે, આપડે બીજું તો ના કરાય.
લો.
હા બેહો, બીજું કેવું ચાલે બોલો?
હા, જતા સુખ શાંતિ છે.
કેવું બધું ગામમાં ફરી આયા કે નહીં?
બસ બધે ફરીને આયા છે.
એવું
સરપંચ, આપડે તમારે ભોણો તો જ દેખાતો નહીં.
ત્યાં ભોણો જોઈ ના ઘેર એ દિવાળી કરવા જ્યું તો દિવાળી કરીને પછી જતો રહેતો.
એવું હોય એમ? બરાબર, બેસતું વરસ કરવા જોઈએ એમ ને?
હા કે જવું કે ઘેર તો જા તાન, બીજું તો હું તાન.
ના ના, જવું પડે ને ભાઈ તાર.
હા હવે આ બધા ગામના આવે એટલે આપણે ભેગા થવું પડે ને, બધા ગામનો ગામના બે હોય એમના જોડે ઉઠાક બે તો કરવું પડે ને, ગામના સરપંચ હોય એટલે
હા હા, જાય તો ખરો ને, નહીં હરખ તો હોય ને તાન.
એ તો જાય તાન. હવે બીજું તો હું બોલો ભાઈ, બીજું જેવું?
હા,
હા
શાંતિ ચાલે ને?
શાંતિ. હા હવે બેઠા હતા, હવે ચંદુ કાકા કીધું મૂકો બધા ગામના આવશે, બધા ભેગા થઈએ એમને બધો. હવે આપડા ગામનું કોક હવે આવ્યું છે એટલે હવે કરીએ ને કોક.
હવે કોક ગ્રાન્ટ બાન્ટ લાવો હારી ગામમાં.
હા હવે દિવાળી જાય એટલે દિવાળીની ગ્રાન્ટ તો આવે ને સારી, એટલે હવે આપડે કરીશું કોક ગામમાં. હવે તમારે કયો, તમે કેવું કે આપડે નવું કોક કરીએ. તમે બધા ગામના આગેવાન છો, હું તો ભલે સરપંચ રહ્યો પણ તમે કયો કે સરપંચ ગામમાં આપડે આ નથી તો આપડે એ કરીએ. તમારે કેવું પડે ભાઈ, મારે થોડું કહેવાય કે હું આ કરી નાખું પેલું કરી નાખું. તમારે કહે તો મારે કહેવાય કે ના ભાઈ ગામના મને કીધું આ, તો મારે આ કામ કરવું પડશે પેલું.
હા, સરપંચ ના તો આપણે જ બનાવ્યા બરાબર, એટલે આપણે જ માગવાનું
હા, તમારે કેવું પડે આપણે મારે
કઈક રસ્તાનું છે, સ્ટ્રીટ લાઇટનું છે, કઈ નિહાળમાં છે, કઈ સારા સંજોગો ઉઠાવો.
હા, હવે કરીએ. હવે આ દિવાળી જાય એટલે આપણે
અલગ અલગ ગ્રાન્ટો બધી આવતી હોય એ તમારે તે નિભાવો.
હા, હવે કરીએ આપડે હવે ગામમાં નવું, તમે કે એ કરીએ. હવે બોલો, પેલા આપડે શું કામ ચાલુ કરશું?
ગટરનું લાઈન ચાલુ કરાવડાવો આપડે પેલા.
ગટરનું હા,
હંકાસ બહુ પડે છે. એટલે ગટર થઈ જાય પછી રોડનું આયોજન લ્યો.
હા, તો આપડે ગટરનું કરાવડાવીએ. ગટરો થઈ જાય પછી આપડે ગટરનું કામ પતે પછી જ રોડનું કરાય ને.
પછી
એટલે કે ભાઈ આપડે કેવું પેલા રોડનું કામ કરે પછી પાવર રોડ તોડવો પડે, તોડવાનું થાય.
તોડવાનું થાય.
એના કરતા આપણે પેલા ગટરનું કામ ચાલુ કરાવીએ પછી આપડે રોડનું ચાલુ કરાવશું.
એ હળવો ગ્રાન્ટો જે આવે એ તો થોડી વાપરતો રહેવાનું.
ધીરે ધીરે થાય, એકાદમ તો ના થાય બધું કામ.
હા,
કરીશું બીજું તો શું તાન આવે તો ધીરે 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 કરી આવા બીજું તો.
સરપંચ, હવે રજા લઈએ, અમારે
હારું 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 હારું. હા, રામ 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 રામ.
ગામમાં
હારું, આવજો. કોઈ કોમ હોય તો આવજો પા. શરમમાં ના રહેતા પા.
હા હા
હો, હા, ચાલો. હવે ચંદુ કાકા, હવે તો આપડે જ્યાં હવે બધા ગામના આયા હતા મોટા મોટા આગળ બધા જ્યાં હવે આપડે બધા અમુક અમુક આપણે હવે આપણા મોટા હોય એમને ભેગું થવું પડે ને.
ના ના, એ તો આવશે, આપણને આવી જશે.
હા, હવે હા ભાઈ.
મોટા ભાઈ, આપડે સરપંચ ઘરે જઈએ હવે, નવું વરસ આવ્યું, રોમ રોમ તો કહેતા આઈએ.
જવું પડશે.
હા, જવું તો પડે જ ને.
લાવ ગાડી, આપડે જઈએ.
આ લેતો હેડો, બી અલગ ગાડી આપી.
સરપંચ ઘેર જવાનું ને?
હવે સરપંચ ઘરે જવાનું, રામ રામ તો કહેવા પડે ને.
મીઠાઈ મીઠાઈ આવે.
બધું આવે.
કેટલી વાર કરી ગાડી આપડે લેતો હે.
એ આય આય, હાલો હેડો.
હેડા હેડા હેડા, સરપંચ ના ઘેર જવાનું વાત મીઠાઈ.
લે અરે આપણી ગાડી હેડો.
આવી ગાડી હે?
આપણે ચાલ
આપણે સાયકલ હ.
એ સાયકલ તો આપણે ચાલ આયા ગાડી.
ઓ મારે તો કોઈ ગાડી હે. હેડો બેહી જતા.
ના, બે જણા.
ના પાડતો નહીં, શું કીધું?
ના ના, એ તો આવડે.
તારા પીધો જ નહીં તું એ?
ના ના, આજ તો નહીં પીધું, બધું બંધ કરી દીધું.
હા, નકા હું તો ના બી આવું.
ના ના, બધું બંધ કરી દીધું હવે.
સરપંચ ના ઘેર કશું બોલતો નહીં હો.
ના ના, કશું નહીં, બધું રામ રામ કરે ખાલી.
હા, રોમ રોમ કરજે.
હા,
હા, સરપંચ ના ઘેર હું મીઠું કરવા.
રોમ એટલું તો કરવું જ પડે ને સરપંચના ઘરે.
હા, ના તારા વ્યવસ્થિત રહેવાનું પાહો.
ના ના, હું કશું નહીં બોલું, તમે વાતચીત કરજો.
ને આમ હા શું જવાનું આપડે?
સરપંચ નું ઘર આવી ગયું હવે.
તારનો આવું સરપંચ ના ઘેર.
એ સરપંચ નું ઘર આવી ગયું, વાત તો લાગે ને ગાડી હે તો ગાડી જ લાવતા નહીં.
એવું હોય. આ ગાડી હે સાયકલ હે?
એ તમે કહેતા હતા કે ગાડી કાઢ. અહીં મેલું ઉપર કરાવ.
હા. ના, એ સરપંચ હે, તને ખબર નહીં પડતી ડફોર?
હા હા, લે ઉતરો હેડો.
સાયકલ ભાઈ ક્યાં જા મોજ નાખી હે ડફોર.
એ બોજ નાખી ઉતરે હવે.
લે ચંદુ કાકા, આ દશરથભાઈ ના પેલો દારૂડિયો તો આયા છે,
હા, બોલો સરપંચ. હા, તે આવે તો ખરા ને મળવા, નવું વરસ.
પણ આજ તો પીન નહીં આવ્યો ને પેલો.
એ તમે આપડે શું ખબર સરપંચ.
એવું છે? ઓ દશરથભાઈ, આવો, રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા,
એ
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ ભાઈ, ઉભો થા તું, આ દશરથભાઈ બેહવા દે.
રામ રામ.
કોઈ સાઈડમાં બે.
આ મારા માટે.
હા, તું અહીં ઘડીક ઉભો રે તારા ભાઈની બાજુમાં.
હા, લે તો મીઠાઈ બીઠાઈ દો.
હા રહી.
મીઠાઈ તો આ હાલ ભત્રીજા, ભત્રીજા મીઠાઈ પીઠાઈ હાલ દશરથભાઈ એમના.
લાવો લાવો ભાઈ.
હાલ ભાઈ હાલ મીઠાઈ હાલ.
લો મીઠાઈ.
હા.
એ સરપંચ, આજે જ મીઠાઈ?
તો આખા ગોમ આવીને જ્યું તો આખા ગોમને જ મીઠાઈ આલવી પડે કે નહીં?
બા પેલા બધા પંચટ કરાવી દીધી.
હા, એ તો ગોમના આવે તો ગોમના બધા આવે, તમે પાછળથી આવો તો પછી એટલી જ રે.
પણ હવે ખબર જ નથી કે અમે આબાના મોટા ભાઈ બે જાય.
એ તો પણ મને એવું ખબર હે. આ તો
હા તો યાર 1000 રૂપિયા દેજો, વાંધો નહીં. અને જો નહીં તમે બોબડી
એ તો એના ઘેર જ્યો.
એ કે તો બાબા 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 કરતી હતી.
એ તો તમે પીન આવો તો બધુંય કરે.
એ બોબડી બોલા બોલો, ફોન કરી બોલાવજો પાછો આવે તો.
એ તો આવશે એ તો.
એ તો કે પેલો દારૂ આવે તો બીજી વાર દબી હતા એના દારે.
હા, એ તો હવે કહીશું, એ તો એને આવો એટલે કેવું કેવું. દશરથભાઈ, બીજું બોલો, શાંતિ ને?
શાંતિ.
શાંતિ ને? બોલો, બીજું કેવું ચાલે?
નાના ભાઈને સુધાર દીધા, હવે દારૂ બારૂ જ નહીં પીતો.
હા, બંધ.
એવું છે?
હા, બંધ કરી દીધું.
તો સારું કહેવાય લ્યો.
બંધ કરી દીધું સરપંચ.
આજે ના પીતો બે ત્રણ દારૂ.
ના,
હા, તો સારું કહેવાય દશરથભાઈ, સુધરી ગયો કે તો આખું નવું વર્ષ તમારે કેવું?
તમારા ઘેર આવ્યો ને જો પીધેલો લાગે?
હા.
હા,
ના ના, આજ તો નહીં પીધેલો લાગતું.
સુધરી ગયા.
અમે સુધરી ગયો.
તો સારું કહેવાય.
હા, આમાં મોટા ભાઈ કે આપડે ગાડી કાઢ કે હું ગાડી શું આપડે સાયકલ લઈને આવ્યા અમે તો.
હા, સાયકલ લઈને આયા? સાયકલ હોય કે ગાડી હોય, આપણા માટે ગાડી જ કહેવાય.
લાવ તાન પર.
ગાડી જ કહેવાય. હા.
લઈ આલતા નહીં મને ચેનલ કહું કે મને લઈ આલો.
તો તોય લે, તું તો દારૂ રહ્યો છો.
એ તો આપડે વાડો વેચીએ ને એટલે બધું સરપંચ જોડે વેચવાનો વાડો તો આપડે.
હા
સરપંચ જોઈ વાત આજે પણ આ વેકીમાં આપણે શું કર્યું?
હું કહું 10-15 કરોડ નો ભાવ થાય ને આપડે વાડો અઠાના વાળો એટલે વેચવાનો, એટલે છોકરાને ગાડી લઈ આલશી પાછા.
હા હા હા, હારું હારું. હા, પણ દારૂ ના પીધો એટલે કે ભાઈ ગાડી નહીં લે, પછી કહેતો નહીં.
ના ના, દારૂ બંધ કરી દીધું અમે, બરોબર.
હા, તું દારૂ બંધ કરે તો ગાડી તારા મોટા ભાઈ લઈ આવજે.
ના માર જોડી તું રે, કોઈ બીજા તને સરપંચ જોડી બહુ નહીં જવાનું, તારો ભાવ નહીં આલે હું કહું સરપંચ.
હા, તો દારૂ બંધ કરી દીધું હવે યાર
હા
હારું હારું. હવે તમે ગામમાં બધે ફરી આયા કે નહીં?
ભાઈ ના
ફરી આયા?
ફરી દવા ફરી ના બધે છેલ્લા સરપંચ ના ઘેર.
એવું એવું તો ભાઈ છેલ્લે ભાઈ કે મીઠાઈ એમ ના કીધું કે આટલી જ છે મીઠાઈ, તો ભાઈ તો છેલ્લે આવું તો પછી છેલ્લે જ મળે ને.
હા, છેલ્લા સરપંચ ના ઘેર જઈને તો અમને એવું હતું કે સરપંચ ઘેર કાજુ કતરી ને એવું હે બધું, એ બધું પતી જાય 1000 રૂપિયા આલ દો.
તો બધું પતી ગયું. હા, સાના 1000 રૂપિયા?
1000 રૂપિયા તમે ચંદુ કાકા ના આલો, તમને ના આલો.
ચંદુ કાકા તો એક રૂપિયો નહીં આલો, પૂછો ચંદુ કાકા ઉઠીને પણ.
હા હા, તો તે તો પીધા બોલી ગયો તો બરાબર.
હા
તો 1000 રૂપિયા સમજી ના દેજો, કાજુ કતરી નહીં એટલે
હા, એ તો કાજુ કરું ભાઈ સમજીને પછી આલ દે હું. ચાલો પછી હવે હમણાં વાજે આવજે.
ફરી દે ને હોજી.
હા, વાજે તને અલગથી આલે.
સરપંચ 1000 ના આવે તો 500 તો આલો.
એટલે આ તો દીવાન તમે પૈસા લેવા આવ્યા કે ભેગા થવા આવ્યા?
હવે આ મોટા ભાઈ પૈસા નહીં હાલતા, એવું કર્યું કે.
સરપંચ, મારા નેના ભાઈને એક રૂપિયો ના હાલતા, તહેવાર આપડે હાચવવાના.
હા બોલો.
શું કીધું?
હા, વાત સાચી છે.
દારૂ પીના વળ હર કોકના બોલી જાય તો આ તહેવાર.
હા, વાત સાચી. નહીં આલું, નહીં આલું દશરથભાઈ હો, તમે ના કરો ભલે હીરો માગતો પણ ના આલું.
હા હા ના ચંદુ કાકા તમને કહું,
હા
ના ના, હવે ના લે, ના ખબર તે દા
તમે ના હાલતા.
હા
આઈને કેટલી કરી હતી.
હા
ને કે પાહો અત્યારે પી જાય તો કોકના જોડે કૂટ કરવા, કાં તો પાહો મારા જોડે તો કૂટ કરવા આવે તો પી ને તો મારે તો કરે, હું તો ના ચાલુ જતો રહું.
તો તમે હાલતા નહીં અને આપણા ગામનું વાતાવરણ ગરબા હા પીપીન ચોક અવળું બોલો,
હા, ના લે, ના લે. હા હા, વાત સાચી.
ના ના, એ તો બંધ નહીં કર્યું, દારૂ બધું બંધ કરી નાખ્યું, એ તો ખાલી વાપરવા કહું,
વાપરવા.
કશું વાપરવા નહીં હાલવાના, વ્યવસ્થિત
હા
વાપરવા કહું હું તો.
રહેવાનું.
હા વ્યવસ્થિત, આ તો ખાલી વાપરવા કહું.
હા
તમે ના હાલો એ તો હાલો, સરપંચ તો હાલે ને.
એ તો હાલીએ હે.
હા,
હા મીઠાઈ આટલી હતી. હા આપડો પણ આટલી હે, આપડો તો બહુ હે.
આ મીઠાઈ ખા ને પણ આટલી હે લે
આટલી છે ખાઈ જા.
એ બે ત્રણ કટકા હમ આ હું હે કશું દેખાય?
તો પરસે જ જેવું હોય.
એ પરસે જ આ તો બેસતું વર થોડી માતાજી પરસાદ કરીએ.
વાત સાચી દશરથભાઈ, આ તો તહેવાર આખું ગમ આવે.
સરપંચ ના ઘેર આવો તો વ્યવસ્થિત રહેવું પડે, તો
હા
વ્યવસ્થિત આપું તો
ભૂલી જ જાઉં.
હા
હું તો ભૂલી નહીં જતો, પણ પરસે જ લાવે પૈસા લઈ લઈએ.
તો
હવે વાપરવો તો થાય ને રાતે ગરબા એટલે.
રાતે ફોન ખાજે તું.
ફોન તો ખાવા મોટા ભાઈ, ફોન તો ખાવાની વસ્તુ હો.
અરે આપણા ભેરા દાદાના ગરબા હા તો ફોન મળે
ગરબા વાત સાચી, પણ ફોન ના ખાય, દાબેલી હ એવું કોઈ ખાવું પડે.
તો કારા ભાઈ નો ભજીયો ખાજે, ભજ્જો ભાઈ નો.
એ કાળા ભાઈ જે ચેવા લાગે ભજીયો કાળા ભાઈ ભાઈ મેઠા લાગે. હા ત્યારે પણ સરપંચ ના નહીં પીવું દારૂ તો નહીં પીવું હું.
પીતો નહીં, શું કીધું? તો ભેરાભાઈ આવજે દર્શન કરવા, પણ વ્યવસ્થિત આવવાનું.
હા હા તમે
શું કીધું? હા ચંદુ કાકા,
હા, બરોબર દશરથભાઈ.
હોજે પૈસા આલ્યો મને વાપરવા?
હા સરપંચ તમે આવ્યો?
હા હા, સરપંચ આલી જાય.
સરપંચ હાલ તો તમે સરપંચ ના પાડી, સરપંચ હું લેવા હાલો?
સરપંચ ને તેજી તારે.
હા સરપંચ ના, સરપંચ હાલ તમે ના પાડી, તમે આલ્યો ને
હા, તો હું આલે તમારા ભાઈને વચ્ચે ગરબા વાપરવા.
હા આપડે 100 રૂપિયા
કેટલા આલ્યો? હો 100 રૂપિયા તો હું આવે,
હો તો બહુ થઈ ગયા, બરોબર.
અરે આટલા તો હોર કરે બોરી જા.
100 રૂપિયા હું આવે?
તાર ભજીયા ખાવાનો ને તો પીવાનું જ બંધ કરી દીધું આમાં.
હા ભજીયા જ ખાવા ખાલી, ના પીવાનું બંધ કરી દીધું.
હા,
તો
હા, તો હો તો બહુ થઈ ગયા.
તો ભજ્જો તો ખાવાનો ખરું.
આમાં તો સુધરી ગયો સરપંચ, માર ભાઈ નેનો ભાઈ સુધરી ગયો ને.
હા હા, સારું કે સુધરી
તો
તો
ગયો.
મસાલો એવું ખાવા જોઈએ ને,
જો આ કેવું મોબો કેવું લાગે જોવા જો
આમ ચીકણા જેવો થઈ
એ
કોઈ
જાય તો તમારો ભાઈ.
બધું બધું સુધરી
કે તો
હા, ના કોઈ ના કે પીધે દારૂ વાળ્યો.
છે, બધું બંધ કરી નાખ્યું, નહીં પીવાનું કોઈ દાડે.
જો વ્યવસ્થિત લાગે હે ને તો આવો રે
હા, એમ કોઈ કે ને દશરથભાઈ.
હા એવો જ રહે, નહીં
હા,
સરપંચ.
પીવું.
પણ દશરથભાઈ કોઈ કે ને કે આરો દારૂ રહ્યો તો. હા, હવે
ના કોઈ રાખે
હા કે.
હા
હા હવે પેલા બેસતા વાળા હોય એટલે કોક લઈ આવજો ગાડી બાડી.
ના
હા, એ
કઈ ગાડી
ના 2025 વર્ષમાં આવો ને આવો જ રહેજે તું.
તો હા, તો લઈ આવશે તારો ભાઈ તને ગાડી લઈ આવશે, પણ દારૂ ના પીતો.
એ તો આ તો સાલ બદલાઈ જાય.
ગાડી લાવીએ ને,
હા
ગાડી લાવવી તારે કે લાડી લાવવી?
હા હા બે લા હતા ને પેલા ગાડી લાવો.
હે હું તને ગાડી લઈ આલે, લાડી લઈ આલે, પણ તું વ્યવસ્થિત બસ તાન.
ના દારૂ તો હું નહીં પીવા, બધું બંધ કરી દેવાનું. પણ પેલા ગાડી લાવો, લાડી પછી લાવી,
ગાડી લાવું તારા માટે, લાડી લાવું
લાડી બધું લાવવાનું. હાલ આપડે ઘરે હતા તમે કહેતા લે ગાડી જાય.
ચેર ચેર બંગડી વાળી ગાડી.
ચેર બંગરી વાળી નહીં, પેલા એક બંગરી વાળી લાવો.
તાન
હા, એક બંગડી વાળી જેવી ભાઈ આવે લે દશરથભાઈ ગાડી.
બે બંગરી વાળી નહીં, પેલા એક બંગરી વાળી લાવો.
સરપંચ એવું કે હું બધું લઈ આલું.
વાત તો સાચી. હા, તો
પણ વાત સાચી સરપંચ, આ તો ભૂલી જાય હવે કે ગાડી લે પેલું વાર આવે એટલે ભૂલી જાય હવે.
હું ભૂલી જાય. અરે અમે બેઠા જ કર્યા, ચંદુ કાકા અમે બેઠા નહીં બેઠા.
હા
ચંદુ કાકા બેના જોડે રહીને તમે સાબિત માં લગ કહી દો તો ભાઈ ગાડી લઈ આવવાની માન્ય એના ભાઈ.
હા
ગાડી આવી જાય હોજી આપડો લપો તેમના દાર બસ
હજી નહીં, પેલા વાર મળે. હા ભાઈ નાગ પચી નો દાર હેડો
હા,
બસ આવી જાય ને ફાઈનલ.
ફાઈનલ ને. હા ચંદુ કાકા ને સરપંચ કહી દો.
ને સરપંચ ને મો મીઠું કરાવજે ગાડી લાવીએ એટલે.
હા હા, સરપંચ ના ચંદુ કાકા બેને
ચંદુ કાકા બેને.
એટલે તમારા તરફથી એક પેડા મું લઈ આવે 500.
તમે શું 500 પેડા લ્યા? થાળી કશું મેલ્યું નહીં.
એટલે હું કહું પીન ચલાવતો નહીં ખાલી.
હા. ના, આપણે દારૂ બંધ કરી દીધું લે.
આપણી નવી ગાડી ભાઈ નાખે કોક.
ના
વાત સાચી દશરથભાઈ, ગાડી ચલાવો તો
આ તો પીતો જ નહીં, અમે તહેવારના દંડને બંધ કર્યો હોય પણ કદાચ કોક કેમ કે બે પેક માર ને ભાઈ,
હા, સાચી.
ના ના.
તો આપણે નવી ગાડી લાવી એનું શું થાય?
પાઈ જાય કોકને ભીટકાવે તો કોકને માર નાખે.
બન્યું કોકને મારી નાખે તો. પણ મારા નાના ભાઈને કશું ટાપલી ના વાગી
ના ના, મને તો નહીં પીવું, કશું નહીં થાય, દારૂ જ નહીં પીવું.
ભાઈ.
હા તો માથે નહીં આ દારૂ.
હા, 2025 વ્યવસ્થિત રહેજે.
હા હા, વ્યવસ્થિત વ્યવસ્થિત.
બોલો બીજું બધું તો શાંતિ બસ આ સુધરો એ સારું કહેવાય.
શાંતિ.
લ્યો તમારે તો.
આમાં નહીં પીતો.
હવે સારું કહેવાય તો નહીં પીતો તો સારું સારું.
નવી ગાડી લાવીએ બરોબર, લાભ તાર મુહૂર્ત કરીએ.
હા. હા
હા બરાબર કરી
અને આપણા કુળદેવી ચામુંડાએ પેલા જવું પડે ને.
ચલો, કરી નાખો તો સારું કહેવાય. હા, જવું પડે જવું પડે.
ચોટીલા ના જઈએ તો કોઈ નહીં, પણ આપડે ઘેરે ચામુંડા દર્શન
હા. કરવા
હવે વાતો પછી કરજો, હવે રજે લઈએ ગાડી તો તમે ચેન આવે પેલા 2026 માં છે ને આપડે લાભ પોચમ ના દાર લાવવાની ગાડી.
કરવા પડે. હવ.
હા તો હવે લાભ પોચમ ના દાર ફાઈનલ.
નહીં ધોઈને તું કમ્પ્લીટ થઈ જજે.
હા.
ચંદુ કાકા આપણે આબુ ગાડી લેવા સરપંચ આગળ લઈ લેવા.
હા, સરપંચ બેને લઈ લે જઈએ એટલે.
હા તો આવશું અમે તો તમારી ગાડી લેવા.
સરપંચ આવ્યો?
હા આવશું અમે, તો ના પાડીએ.
હવે આપણે રજે લઈએ. હેલો, જઈએ.
રજા લઈ લ્યો.
હજુ બીજે જવું નહીં.
એવું? હા સરપંચ.
હારું હેલો ચલો. જય શ્રી કૃષ્ણ.
હેલો, ચંદુ કાકા.
ચલો ચલો બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી
હવે પીતો નહીં પાવ વ્યવસ્થિત રહેજે.
હા પીવો.
ભૂલ માફ કરજો હા.
હારું હારું.
ગાડી લઈ આલો ને એટલે રાજી રાજી હવે કે હું એના ભાઈ આપણી ગાડી લેતો હોય ને તાન.
હા, હા.
હા પેલી આપડે લાવી જ ને.
હા, જે હોય આપણે.
હા હા, લેતો હોય
લેતો આવો.
ગાડી
લેલો મોટા ભાઈ, બે જાઓ હવે આવી ગઈ આપણી ગાડી.
એટલે આ દશરથભાઈ ઉભા રહો, આ ગાડી સારી કહેવાય જો.
તમ
પેટ્રોલ ની જરૂર ના પડે કે ડીઝલ ની જરૂર ના પડે.
એવું
વગર પેટ્રોલ ડીઝલ હેડા.
લાવશું ગાડી.
હા હા તો.
લાભ પચમના દાર કીધું એના ભાઈને.
હા, લાભ પોચમની કીધું હવે,
હા તો સારું તો આપણે લાભ પચમ તમે કીધું હોય તો જઈશું.
એના ગમે એ લઈ આવવાની. ચંદુ કાકાને લાવજો ગાડી લેવા જઈએ.
હા તો અમને કેવડાવજો, અમે બે જણા આવશું.
હા, બે જણા.
હારું અત્યારે શાંતિ જાઓ બે જણા હો.
બે હા.
એનો જવા દે આપડે ભાઈ.
ના ના.
હા.
એટલે ચંદુ કાકા,
બોલો સરપંચ.
દશરથભાઈ ના ભાઈએ ને એના ભાઈએ દારૂ બંધ કરી દીધો એ સારું કહેવાય.
હા, સારું જ કહેવાય ને યાર.
તાર નવા વર્ષનું દારૂ બંધ કર્યો સારું કહેવાય.
હા, બીજા છોકરા બગડાય નહીં.
બીજું તો એ વાત સાચી છે. ચલો હવે તાને હવે શું કરશું બોલો. તો આપડે ગામમાં બધા ભેગા થતા આવીએ આપડે મોટા મોટા તો તમારા ભત્રીજાને લઈ લો, આપડે ત્રણ જણા જતા આવીએ.
અલે હેડો,
ચલો.
એ ભત્રીજા હે.
આપણે બે બૂટ બૂટ પહેર દો અને ગામમાં બધા ભેગા થતા આવીએ એટલે બધાને એમ થાય કે ના સરપંચ ઘેર આયા હતા એવું થાય ને, મળવું જ પડે ને બધાને. તો બીજું હા તો ભલે હું બૂટ તો પહેર લઉં ને યાર.
હા, પહેર.
તમે તો આ કમ્પ્લીટ છે ને, મારે તો ઘેર થોડા બૂટ પહેરીને પહેરે, મારે તો બૂટ વગર બેહી રહેવું પડે ને પહેર્યા વગર. આ પહેરતી એટલે જઈએ.
તમારું આજે તો મુએ એક જ બે હઈ ગઈ સરપંચ.
એટલે બેહી જવું પડે ને ભત્રીજા. આ તો કાકા નંગા આવ્યો હોય તો. હા ચલો, ગામમાં ભેગા થતા આયા બધાના.
હા, મળતા આવીએ બધા.
હા, ભેગા થતા થાય ને બધાના કે આ ટાઈમ.
હા.